કાનમાં મોટે ભાગે સમસ્યાઓમાં એક તો ઓછું સંભળાવાનું બહુ કોમન પ્રોબ્લેમ છે, બીજું કાનમાંથી રસી નીકળવી અને ઘણી વખત કાનની અંદર દુખાવો, ઇયરેક અને કાનમાં વારંવાર ખંજવાળ આવવી એ બહુ કોમન તકલીફો ગણાતી હોય છે ઇયરને રિલેટેડ. જો સૌથી પહેલા બાળકોનું વાત કરીએ આપણે, તો બાળકોમાં શરદી ખાંસી થવાને કારણે કાનના પડદા ઉપર સોજો આવવાનું મુખ્યત્વે કારણ હોય છે દુખાવાનું. સેકન્ડ કારણ હોય છે કાનની અંદર કોઈ ફોરેન બોડી જતી રહેવી, લાંબો સમય રહેવી એને કારણે, અથવા કાનની અંદર મેલ હોવું, એ મુખ્યત્વે બાળકોમાં કાનના દુખાવાનું કારણ રહેતું હોય છે. જ્યારે એડલ્ટ પુખ્ત વયના લોકોમાં કાનની અંદર પડદામાં કાણું પડવું, કાનમાં રસી થવી કે પછી કાનમાં સડો થવો અને કાનની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં મેલ જમા થવો એ મુખ્ય કારણ હોય છે કાનના દુખાવાનું. બિલકુલ પણ નહીં. આ એક ખોટી હેબિટ છે લોકોમાં કે કાનને અંદરથી વારંવાર ક્લીન કરો, કાનને સાફ રાખો. આપણા શરીરમાં કાનને સાફ કરવાની સેલ્ફ ક્લિનિંગ મિકેનિઝમ હોય છે. કાન માટે થોડો વેક્સ ઓલવેઝ જરૂરી હોય છે, જે કાનની ચામડીને મોઇશ્ચરાઇઝિંગ કરતું હોય છે, સાથે સાથે કાનમાં ધૂળ, એક્સ્ટ્રા કોઈ ફોરેન બોડી જતું અટકાવે છે. જો આપણે ક્યુ ટિપ્સ કે કાનમાં શાર્પ ઓબ્જેક્ટથી યુઝ કરીએ છીએ તો આ મેલને આપણે વારંવાર સાફ કરીએ છીએ કે એને કારણે ક્યારેક મેલ અંદર ધકેલાઈ પણ જાય છે અને કાનની ચામડીનું નુકસાન થઈ અને ફંગલ ઇન્ફેક્શન પણ થઈ શકતું હોય છે કે ફોડલી પણ કે ગુમડું થઈ શકતું હોય છે. આથી કાનને અંદરથી ક્યારે પણ સાફ કરવો જોઈએ નહીં. કોઈ ડોક્ટરની સલાહ લઈ એમને બતાવીને, ઈએનટી ડોક્ટરને બતાવીને એને ક્લીન કરવો જરૂરી હોય છે. કાનમાં ઇન્ફેક્શન થવામાં સૌથી પહેલું મુખ્ય લક્ષણ હોય છે કાનમાં દુખાવો થવો, અસહ્ય દુખાવો થવો, કાનમાંથી રસી નીકળવું, લીલા કલરનું કે પીળાશ પડતું પાણી લિક્વિડ બહાર આવવું, ચક્કર આવવા કે પછી કાન બહેરાશ થઈ જવું, કાનમાં સાંભળવામાં તકલીફ પડવી, આ એના મુખ્ય લક્ષણો હોય છે. જો અસહ્ય પેઇન થાય, રસી નીકળતી હોય, સાંભળવામાં તકલીફ થતી હોય તો તરત જ ઈએનટી કન્સલ્ટન્ટ ડોક્ટરને ચેક કરાવવું જરૂરી હોય છે. જો આપણે લાંબા સમય સુધી કોઈ બી હાઈ વોલ્યુમ ડિવાઇસ યુઝ કરીએ છીએ, જેમ કે હેન્ડ ફ્રી છે, હેડ હેડસેટ છે કે મોબાઈલ છે, એના કારણે કાનની નસોની જે તકલીફ થતી હોય છે સુકાઈ જવાની અથવા તો નાની ઉંમરમાં નસો ઓછું કામ કરીને બહેરાશ આવવાની પોસિબિલિટી હોય છે. નોર્મલી આઈડિયલ રિકમેન્ડેશન એવું કહે છે કે તમે જ્યારે બી કોઈ આવું ઇલેક્ટ્રોનિક સાધન યુઝ કરો તો એનું volume fifty to sixty percent જ રાખવું જોઈએ અને કન્ટિન્યુઅસ બે કલાકથી વધારે આઈડિયલી એને યુઝ ના કરવું જોઈએ.
જો તમારે યુઝ કરવું હોય તો ઓલ્ટરનેટ કાન યુઝ કરો અને બને તો એનું વોલ્યુમ પચાસ કે સાઠ ટકા સુધીનું જ રાખો, અધરવાઇઝ તમને નાની ઉંમરમાં બહેરાશ આવવાની શક્યતા પૂરેપૂરી હોય છે. કાનમાં Tinnitus થવાના બહુ બધા કારણો હોય છે, જેમાંનું મુખ્ય કારણ છે ઉંમર પ્રમાણે કાનની નસો સુકાઈ જવી. એમાં નાનપણમાં ક્યારેક મગજનો તાવ આવો, ખેંચ આવી કે ઉંમરના કારણે મગજમાં નસોને લોહી ન મળવું, એને કારણે નસો સુકાય છે અને એને Tinnitus કહેવાય છે. ટિનાઇટસનું કોઈ અક્ષીર ઇલાજ અવેલેબલ નથી, પણ એને દવાઓથી, હિયરિંગ એડથી કે કોઈ નાની સર્જરીથી આપણે એને કંટ્રોલમાં કરી શકીએ છીએ. આ કારણ સિવાય અમુક સામાન્ય કારણો જે ઓછા વધતા પ્રમાણમાં જોવા મળે છે, જેમ કે કાનની અંદર લોહીની ગાંઠ રહેવી કે પછી કોઈ મસલનું ટ્વિચિંગ થવું, એ ઘણું કારણ હોય છે કાનમાં Tinnitus થવાનું. ઇન કેસ જો તમને લાંબા સમયથી Tinnitus રહેતું હોય, ચક્કર રહેતા હોય, તો ઈએનટી ડોક્ટર કન્સલ્ટેશન જરૂરી છે. કાનમાં મુખ્યત્વે ત્રણ ભાગ હોય છે: બહારનો કાન, મધ્ય કાન અને અંદરનો કાન. જે આપણો અંદરનો કાન છે એમાં બે જાતની નસ હોય છે, એક સાંભળવાની અને એક બેલેન્સ કરવાની. જ્યારે આ બેલેન્સ કરવાની નસમાં સોજો આવે કે એના અંગોમાં કોઈ તકલીફ હોય, ગાંઠ હોય કે પછી એની લિક્વિડ ઇમ્બેલેન્સ થતું હોય, લિક્વિડનું પ્રેશર વધી ગયું હોય કે પછી નાના નાના કણો બની જાય જેને ઓટોલિથ કે બીપીવીવી કહીએ, એને સમસ્યાઓને કારણે કાનમાં ચક્કર આવવાની પોસિબિલિટી હોય છે. કાનમાં ઘણીવાર સડો હોય તો આ ઉપરનું હાડકાનું આવરણ ખવાઈ જાય છે સડાને કારણે અને માણસને ચક્કર આવી શકે છે. રૂટીન લાઈફમાં કાનને સંભાળવા માટે સૌથી પહેલા તો કાનને નોર્મલ સાફ કપડાથી કે આંગળી સાફ હાથથી બહારથી જ ક્લીન કરવો જોઈએ, અંદરથી ક્લીન કરવો ન જોઈએ. બીજી વસ્તુ, કોઈ લાઉડ નોઇઝ, ડીજે, સ્પીકર વગેરે જ્યાં ચાલતું હોય ત્યાં અવોઇડ, દૂર રહેવું જોઈએ અથવા તો નજીક ના જવું જોઈએ. ત્રીજું, જો તમને કાનની બીમારી હોય તો કાનની અંદર પાણી ના જાય કે ઠંડો પવન ના જાય એના માટે ઓલવેઝ કોટન રાખવું જોઈએ. ચોથું છે, ક્યારે બી ક્યુ ટિપ્સ, રૂની ઇયરબડ્સ એ યુઝ ન કરવો જોઈએ કે કાનની અંદર કોઈ શાર્પ ઓબ્જેક્ટ કે એવું ના નાખવું જોઈએ. અને લાસ્ટમાં, કાનને પાણીથી ધોવાની જરૂર બિલકુલ હોતી નથી. ખાલી તમે બહારનો કાન જ પાણીથી સાફ કરી શકો, અંદરના કાનને પાણીથી સાફ કરવાની જરૂર નથી હોતી.